પ્રાણ છે. ગાય માતા જાનવર નથી, સનાતન ધર્મની જાન છે. ગાય માતા પશુ નથી, મવેશી નથી, એનિમલ નથી. હમ સનાતન ધર્મની આપણા બધાની ઓળખાણ છે, ભારતની પહેચાન છે, ગાય છે. ગાય છે તો હિન્દુ છે, ગાય છે તો ભારત છે, ગાય છે તો આપણે છીએ અને ગાય છે તો આપણો દેશ છે. ગાયના વગર કોઈ છે જ નથી. જેને તમે કથા સાંભળો છો ને એ પણ ગાયના વગર નથી. એને જ્યારે જ્યારે તમે શિવલિંગ જોયા હશે, શિવ દાદાના મંદિરે ગયા હશો, એને આપણા પરિવારને, આપણી ઘરવાળીને, આપણા છોકરાઓને આપણે પાછળ બેસાડે છે, પણ પોતે સામે નંદીને બેસાડે છે. એનો સંકેત શું છે કે એના વગર હું નથી. મને એક જ વાત કહું, તમે હમણાં બારા જ્યોતિર્લિંગનો પ્રસંગ તો ગયો, આવી હવે આવશે આવશે ને? બારા જ્યોતિર્લિંગ તમને દર્શન કર્યા હશે, તમામ નાના પ્રકારના જેટલા શિવાલય છે એના દર્શન કર્યા હશે, પણ એ કોઈ શિવાલય મને એવું બતાવ્યું તો જે નંદીના વગર એ કોઈ કોઈ શિવાલય તૈયાર થયું હોય ને એના તમે મહામાં માથો ટેક્યો હશે. હવે તમે પોતે વિચાર કરો, જેને તમે કથા સાંભળો છો અને એ પોતે ગાયના સામે બેસાડતા હોય, નંદીના સામે બેસાડતા હોય, તો ભલા આપણે વિચાર એમ કરવાનો છે કે આ ગાય પશુ કઈ રીતે થઈ શકે? છતાં આપણે આંખોના ઉપર જે પટ્ટી આવી ગઈ ને એને કારણથી આપણે પશુ સમજીએ. આજને માણસને શું છે ગણતરી કે ગાય દૂધ ઓછો આપે, થોડો આપે, એની પણ ફેટ કમ આવે, બરોબર? એટલે દૂધ તો ભેંસ સારું દેવે, ફેટી વધારે આપે, એના કરતા આપણે જે બાટલીનો દૂધ આવે, દૂધ તો મળે જ છે. આ ભલા ગાયની શું જરૂરિયાત છે એટલે આપણા ઘરમાંથી ગાયને બહાર કાઢી નાખી. અરે ભલા ભાઈ, ગાય દૂધ ઓછો આપતી હશે, ફેટ કમ આવતી હશે, પણ જે ગાયનું દૂધ અમૃત છે, અને અમૃત તો એક બૂંદ હોય ને તો એ માનવ જીવનનો કલ્યાણ થાય અને માનવ જીવન નિરોગી થાય ભલા. અને ગાયનો કોઈ દૂધનો મોલ થોડી હોય, આ તો અમૂલ્ય વસ્તુ છે. હીરાનો કોઈ દિવસ મોલ આપ્યો? હીરાનો કોઈ દિવસ મોલ ન હોય. એ જે તમારે સાંસારિક હીરા ચાલે ને એ નથી વાત કરતી. હીરો તો એ જે અને હીરાની વાત કરું, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણે માથાના ઉપર ધારણ કરતા હોય, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણા જીવનમાં ધારણ કરતા હોય, જે ભગવાન શિવ આપણે સમક્ષ બેસાડતા હોય, એ હીરાની વાત કરું છું, એની કોઈ મોલ નથી. આજે શિવ કથા છે એટલે શિવ કથાનો વરાહ પુરાણમાં એક શિવ કથાનો એક પ્રસંગ આવશે. આજે હું તમને કહીને સાબિત કરાવશું ગાય માતા પશુ નથી.
હું તમને ના નથી પાડતી, કથા નહીં સાંભળો. આજે એટલી પબ્લિક છે, મને તો આ જોઈને દુઃખ થયું. આજે કેટલો ત્રીજો દિવસ, ચોથો દિવસ છે, ત્રીજો ચોથો દિવસ છે. આજે ચોથા દિવસમાં પબ્લિક વધવી જોઈએ, માણસનો વિકાસ થવા જોઈએ, જ્યાં જ્યાં પબ્લિક આવી જોઈએ. પણ આજે એક મોટી ભર લોકોને જોઈને મને પોતાને દુઃખ થયું કે આ કેવો ગામડો છે. એમ કહે છે ગુજરાતમાં નિષ્ઠા, ભાવ, ભક્તિ, સમર્પણ બહુ છે. આ દેખાય છે જો એમ હોય. બોલો દ્વારકાધીશ ભગવાન.